જૂનાગઢમાં છેલ્લા બે દિવસથી હીટ વેવને લઈને જુનાગઢ સિવિલ હોસ્પિટલના સુપ્રિટેન્ડેન્ટ પ્રતિક્રિયા આપી હતી જેમાં જરૂરી કામકાજ વગર બપોરે ઘરની બહાર ન નીકળવાની સલાહ આપી છે ગરમીના કારણે જુનાગઢ સિવિલ હોસ્પિટલ ઝાડા ઉલટીના કેસોમાં વધારો થયો છે નાના બાળકો સગર્ભા માતાઓ અને વડીલોએ વિશેષ ધ્યાન રાખો તે પણ સુપ્રિટેન્ડેન્ટ દ્વારા જણાવવામાં આવ્યું છે સિવિલ હોસ્પિટલ જુનાગઢ ખાતે જો આંકડા જોઈએ તો ઝાડા ઉલટીના કેસમાં થોડોક વધારો જોવા મળેલ છે જાન્યુઆરીમાં કુલ એકસો બોતેર ગરમીમાં પણ વધારો થયેલ છે તો નાના બાળકો ખૂબ જ નાના બાળકો સગર્ભા માતાઓ બહેનો અને વડીલોએ વિશેષ કાળજી અને ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે જો જરૂરિયાત હોય અનિવાર્ય હોય તો જ ઘરની બહાર નીકળવું એ સિવાય ઘરની બહાર નીકળવું ટાળવું હિતાવહ છે. cotton ના એટલે કે સુતરાઉ અમ કપડાં પહેરવા અને લીંબુ પાણી અથવા ORS powder વાળા પાણીનો વધુને વધુ ઉપયોગ કરવો હિતાવહ છે. વધુ ગરમી પડવાને લીધે સ્નાયુઓમાં તકલીફ જેને મસલ cramp મેડિકલ terminology માં કહેવામાં આવે છે. તેવી તકલીફ ઘણીવાર જોવા મળતી હોય છે. લીંબુ શરબતથી આ તકલીફ ટાળી શકાય છે. આ ઉપરાંત જો કોઈને હાઈ બ્લડ પ્રેશર ડાયાબિટીસ હૃદય રોગની તકલીફ હોય તો તેઓએ વિશેષ ધ્યાન રાખવું દવા નિયમિત ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન અનુસાર લેવી અને જો જરાય પણ ચક્કર લાગ આવે એવું લાગે તો ડૉક્ટરનો તાત્કાલિક સંપર્ક કરવો સિવિલ હોસ્પિટલ જૂનાગઢ ખાતે આવા ઝાડા ઉલટીના દર્દીઓ માટે અથવા હિટ્રિલેટેડ ઇલનેસ માટે પૂરેપૂરી વ્યવસ્થા કરવામાં આવેલ છે બેડ પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે તમામ દવાઓ તથા ડોક્ટર સ્ટાફ પણ ઉપલબ્ધ છે ના હાલ એવું કઈ વધારો જોવા મળેલ નથી પરંતુ વિશેષ કાળજી રાખવી ખૂબ જરૂરી છે પ્રકાશ દવે સાથે યજ્ઞેશભાઈ દિવ્યાંગ ન્યૂઝ જૂનાગઢ